નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં રાજનીતિને લઈને મહત્વના મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. સૌપ્રથમ પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિયોને લઈને નિવેદન આપવામાં આવ્યું, ત્યારબાદ પરસોત્તમ રૂપાલાએ 5 વખત માફી માંગી, ત્યારબાદ ફરી એ જ મુદ્દા પર એક બીજી વાત સામે આવી, રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ ત્રીજા એવા નેતા કે જેમના દ્વારા એ જ સમાજ પર ટિપ્પણી કરવામાં આવી છે. એટલે કે એક બાદ એક એક સમાજ પર ટિપ્પણી કરવામાં આવી રહી છે, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે અને એ જ મુદ્દા પર ચર્ચા કરવી છે આજે સીધું અને સટમાં. તો સીધું અને સટમાં એ જ મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે કે કયા એવા નેતા દ્વારા આજે ફરી બફાટ કરવામાં આવ્યો છે. ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને આ મહત્વના સમાચાર. ભાવનગરના ઇન્ડીના ઉમેદવાર ઉમેશ મકવાણાનો મોટો બફાટ. રાજા રજવાડાઓ અફીણ ખાઈને નશામાં પડ્યા રહેતા હતા, ઉમેશ મકવાણાએ કહ્યું. અને ભાવનગરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનો મોટો બફાટ સામે આવ્યો. ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરતા હતા, એ દરમિયાન તેમણે આ વિવાદિત નિવેદન આપ્યું છે. અંગ્રેજો ભારત આવ્યા, અફીણ લાવ્યા અને અફીણનો નશો કરાવ્યો, ઉમેશ મકવાણા કહી રહ્યા છે. અને અંગ્રેજોએ રાજા રજવાડાને અફીણ ખાતા કરી દીધા. ગુજરાત ફર્સ્ટના રિપોર્ટરે નિવેદન અંગે ફરી એકવાર પૂછ્યું તો પણ એ જ જવાબ. પરસોત્તમ રૂપાલા નથી હું કે નિવેદન આપી અને નિવેદન બદલી લઉં, માફી માંગુ, હું ઉમેશ મકવાણા છું, મારા નિવેદન પર કાયમ રહીશ, તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે કે વારંવાર શું કામ ક્ષત્રિયોને જ ટાર્ગેટ કરવામાં આવે છે, કારણ કે આ ત્રીજા નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જે રજવાડાઓ થકી અખંડ ભારતનું નિર્માણ થયું છે એ જ ક્ષત્રિય સમાજનું કેમ વારંવાર અપમાન થાય છે? અને ફરી એકવાર ભાવનગરના ઇન્ડીના નેતા ઉમેશ મકવાણાનો આ મોટો બફાટ સામે આવ્યો છે. રાજા રજવાડા અફીણ ખાઈને નશામાં પડ્યા રહેતા હતા તેવું ઉમેશ મકવાણાએ કહ્યું. ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત દરમિયાન તેમના દ્વારા આ વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને અમારા રિપોર્ટરે પૂછ્યું તો પણ તેઓ પોતાના નિવેદન પર અડગ રહ્યા હતા. શું નિવેદન આપ્યું ઉમેશ મકવાણાએ એ સાંભળીએ.
ચીનની અંદરથી અફીણ લઈ આવ્યા. અહીંના રાજા મહારાજાઓ તાકાતવાળા હતા, ખબર હતી કે એને જીતી શકાશે નહીં. અફીણના વ્યસની બનાવ્યા, એના અહીંની પ્રજાને અફીણનું બંધારણ કરાયું. ધીમે ધીમે અફીણ નસમાં ચડી ગયું. રાજા મહારાજાઓ અફીણના નશામાં પીડ્યા એટલે એક એક રજવાડા ઉપર અંગ્રેજોનું શાસન આવ્યું હતો.
તમે મારી વાત સાંભળો છો? તમે એમ કહો છો કે રાજા રજવાડાઓ અફીણના નશામાં પડી રહ્યા હતા કે તમે નિવેદન પાછું લો છો?
ધારાસભ્ય તરીકે મેં આ પ્રશ્ન ઉપાડ્યો હતો, શા માટે આ અદાણીને નહીં?
હું મારા નિવેદન ઉપર કાયમ જ હોઉં છું, ક્યારેય નિવેદન આપું ક્યારેય પાછું લેતો નથી. હું પુરુષોત્તમ રૂપાલા નથી, પેલી વાત. હું ઉમેશ મકવાણા છું. ઉમેશ મકવાણાએ આપેલું નિવેદન ક્યારેય પાછું આજની તારીખમાં લીધું નથી. તમે જોયું છે કે એ વખતે રાજા મહારાજોને હરાવી શકે તો હતું નહીં, એટલે એને ધીમે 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 એ રાજાઓને અફીણના બંધાણી કરાવતા ગયા. ધીમે ધીમે ઓલું એના નશો થતા ગયા અને એક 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 રજવાડાઓ અંગ્રેજો જીતતા ગયા છે. આ એનો ઇતિહાસ હું તમને ન હોય ને તમને ઇતિહાસના કયા પેજ ઉપર લખેલું છે ને હું આપવા તૈયાર છું.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. ઉમેશ મકવાણાના વાણી વિલાસ પર રાજુ ધ્રુવની પ્રતિક્રિયા આવી. ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવને ઉમેશ મકવાણાના નિવેદનને વખોડ્યું છે. કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, રાજુ ધ્રુવે કહ્યું. તેમણે કહ્યું, કોંગ્રેસ મેલી ભાવના કોંગ્રેસની જે છે એ સામે આવી ગઈ છે.
જે રીતના હું વાત કરું, ક્ષત્રિયોનું જે શરૂઆત થઈને ક્ષત્રિયોના નામે જે મત માંગવા નીકળ્યા હતા ને હવે ક્ષત્રિયોની સામે જ આ પ્રકારના નિવેદન રાહુલ ગાંધીથી માંડી પરેશ ધાનાણીને હવે ઉમેશ મકવાણા.
આ લોકોના મનમાં જે મેલી ભાવના હતી એ અત્યાર સુધી સુષુપ્ત હતી, એ ગુપ્ત રાખવાનો પ્રયાસ કરતા હતા, પણ એ વાસ્તવિકતા સામે આવી ગઈ. આ તો ભારતીય જનતા પક્ષ છે કે અમે સર્વ સમાજને સાથે લઈને ચાલીએ છીએ અને અમે તો વિશાળ હિન્દુત્વના હિતોને વરેલા પક્ષ છીએ. ત્યારે આ બધા લોકો પોતાના રાજકીય રોટલા શેકવા માટે મગરમચ્છના આંસુ સારવાવાળા લોકો આજે જે રીતે જેની આંખમાં કમળો છે, જે પ્રજાને તમામ વર્ગોને એક સાથે જોઈ શકતા નથી, પ્રજાની સુખાકારી જોઈ શકતા નથી.
એમના મનમાં કંઈક હતું ને જે રીતના અત્યાર સુધી દબાવી રાખતા હતા ને હવે જે તેમની જે વાણીમાં છે તે સામે આવી રહ્યું છે, તે સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
18 વર્ણને ભેગા લઈ અને એમનું શાસન અને વહીવટીતંત્ર એ જમાનામાં ચલાવતા. આગળ આવતા જ્યારે 47માં લોકશાહીનો સમય આવ્યો ત્યારે આ દેશના અંદર, દુનિયાના અંદર નહીં બનાવ બન્યો હોય એ પ્રકારનો બનાવ બન્યો કે જ્યારે 562 રજવાડાઓએ દેશ હિત માટે લોકશાહીના પર્વમાં જોડાણા અને એમનું પોતાનું સર્વે સર્વે દેશને અર્પિત કરી દીધું. આ ઇતિહાસ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજનો રહ્યો છે. જો કોંગ્રેસના નેતાને હું આ તબક્કે ધ્યાન ઉપર મૂકવા માગું છું કે જો ઇતિહાસને આપને ધ્યાન ન હોય તો આવા સ્ટેટમેન્ટ આપ ન મૂકો. મારે આ તબક્કે કોંગ્રેસ પાર્ટીને પણ એમની શું આ ટિપ્પણી ઉપર એમનું ઓફિશિયલ લાઇન શું છે એ એમને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા સાથે સહમત છે તો એક સ્પષ્ટીકરણ કરે. કોંગ્રેસ સરકારે ભૂગોળના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરેલા છે. 47 પછી જે લેખિતમાં જે વચનો દીધેલા હતા, જ્યારે સર્વે સર્વા રાજ સોંપાઈ ગયા ત્યારે જે અમુક વચનો દીધેલા હતા કોંગ્રેસ પાર્ટીએ, એ આવનારા સમયના અંદર કોંગ્રેસ પાર્ટી એમાંથી એક એક કરીને પાછી નીકળી ગઈ. સાલિયાણા હોય કે પછી વિશેષ જે પણ લેખિતમાં ડોક્યુમેન્ટેડમાં જે વિશેષ જે પણ અધિકારો દીધેલા હતા એ બધાએ સાલિયાણા સાથે 70ના દાયકામાં કાઢી લેવામાં આવ્યા. ટોચ મર્યાદા જેવા, ઘડખેડ જેવા નિયમ રાજવી પરિવારોને અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવા માટે આવ્યા હતા. તો એ પ્રકારની જ્યારે કોંગ્રેસનો ઇતિહાસ હોય, આઝાદી અને ઇમરજન્સી સમયમાં પણ કેટલા બધા રાજવીઓને જેલ હવાલે કર્યા હતા, એ પણ આપણે તો કોઈ ભૂલાતું નથી. એવા સમયના અંદર આ અત્યારના સમયના અંદર આ સ્ટેટમેન્ટ જે મૂકવામાં આવે છે એ કોંગ્રેસની એક સ્પષ્ટતા દેખાય છે કે એમને રાજવી પરિવાર મત માટે અને ક્ષત્રિય સમાજ માટે કઈ પ્રકારની માનસિકતા એમની છે એ સ્પષ્ટ થાય છે. એમના સાથે સાથે આજે આપના ઉમેદવાર ભાવનગરના શ્રી ઉમેશ મકવાણા એ એક બીજી ટિપ્પણી કરી છે કે રાજા રજવાડાઓ એ અફીણના શોખીન હતા અને અફીણ બ્રિટિશર્સે લઈ આવીને એના ઉપર રાજા રજવાડાઓને અફીણના ઉપર લગાડી દીધા. આ પ્રકારની ટિપ્પણીઓ ને સખ્ત શબ્દોમાં હું એક રાજવી પરિવારના દીકરા અને એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વખોડી કાઢું છું. ખરેખર આ ચૂંટણીના અંદર આ બંને જણાઓ જે બે દિવસના અંદર જે આ ટિપ્પણી કરી છે એને ખરેખર ગુજરાતની પ્રજા, ક્ષત્રિય સમાજ મોટે પાયે આ બે જે મુદ્દા મૂકવામાં આવ્યા છે એને વખોડી કાઢે છે. અને ખરેખર આજ સવારથી જે મુદ્દા મૂકવામાં આવ્યા છે આપ બધાના ધ્યાન ઉપર છે. રાજા રજવાડાઓને ઉપર ટિપ્પણી કરવી, આ પ્રકારની ક્ષત્રિય સમાજની નીચા દેખાડવાના જે કૃત્ય આ બે વ્યક્તિઓ જે કરી છે એને અમે વખોડી કાઢી છે. અને આવનારા સમયના અંદર આ બંને જણાઓ સમાજની માફી માગે એવી અમારી અપીલ છે. અને આવનારા સમયના અંદર આવા કોઈ પણ જાતના કોમેન્ટ્સથી છેટા રહીએ અને એમની બંનેની પાર્ટીઓ એક સ્પષ્ટીકરણ કરે કે એ પાર્ટીની લાઈન પ્રમાણે આ બે વ્યક્તિઓ ચાલે છે કે કેમ.
બાપુ, જે રીતના ભાવનગરના ઉમેદવારે વાત કરી, Gujarat ફર્સ્ટને જે બાઇટ ઇન્ટરવ્યુમાં કહ્યું અને તેમને કહ્યું કે આ તમારા શબ્દ પાછા લ્યો છો, પરંતુ તે પોતાની વાતમાં અડગ રહે છે, જેને લઈને કે હું આ સાચું બોલ્યો, પાછા
આપનો જ પ્રશ્ન અને આપે જવાબ દીધો છે. આપે એને પ્રશ્ન પૂછ્યો અને એ
પાછા લેવા તૈયાર નથી, તો આને કઈ માનસિકતા ગણાવો?
પાછા લેવા તૈયાર નથી. પ્રેસના મીડિયાના મિત્ર અહીંયા કીએ છે એમને, અને એ પાછા લેવા તૈયાર ન હોય તો એની માનસિકતા સ્પષ્ટ થઈ જાય છે.
બાપુ, રાહુલ ગાંધીએ આજે જે આજની જેની સભા હતી ત્યાં કીધું કે ભાવનગરના રાજાનું ને હું કરું છું અને એમને પોતાનું રજવાડું સમર્પિત કર્યું હતું. આજે આ નિવેદન આપ્યું છે, આને કઈ રીતે જોયું?
એમને જો એ નિવેદન કર્યું હોય તો ખૂબ બહુ બહુ સારી વાત છે, પણ જે એમને તમામ ગુજરાતના 562 રજવાડા ઉપર જે એમને ટિપ્પણી કરી હતી એમના ઉપર હજી 2 દિવસ થઈ ગયા છે, કોઈ જાતની એમને ખુલાસો કર્યો નથી. એમને કરવો જોઈએ.
રાજા, જ્યારે પરસોત્તમ રૂપાલાએ રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી એ ખરાબ જ કરી, પણ પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી ત્યારે આપે પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી, કોઈ ઓફિશિયલ માણસને માહિતી નહોતી આપી, ત્યારે પણ આપે એક રાજવી તરીકે એને એક સામે આવવાની જરૂર હતી.
આ પ્રેસના માધ્યમથી આપ જેટલા અહીં ઉપસ્થિત છો બધા ગોંડલના કાર્યક્રમમાં હાજર હતા. મેં મારી વ્યક્તિગત તમામ વાત સમાજના વચ્ચે જે વાત મેં મૂકી હતી ત્યારે આપ મીડિયામાં બધા હાજર હતા. હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું, પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કર્યું
ના, તમારું એ નિવેદન લાઈવ ચાલતું હતું, બધી ચેનલોમાં લાઈવ ચાલતું હતું.
આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યું એમ.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને જે નિવેદન દીધું ત્યારે અમે બધાએ, એમાં હું એ આવી જાઉં, અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ એમના સાહેબના પણ શબ્દ હતા. આક્રોશ વ્યક્ત અમે કર્યો એના કારણે ખાલી હું નહોતો, સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેરની વાત આવી.
રાજા, પ્રેસ કોન્ફરન્સમાં તે સમયે પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ પણ તમે પર્સનલી આ રીતે પ્રેસ તમે આ ગોંડલનું નિવેદન આપનું લાઈવમાં મીડિયામાં લગભગ બધા મીડિયામાં ચાલ્યું, પણ તે સમયે પ્રેસ કોન્ફરન્સ આપની નહોતી.
પ્રેસ કોન્ફરન્સ, હા, પ્રેસ કોન્ફરન્સ નથી કરી. પ્રેસ કોન્ફરન્સ બરોબર. પ્રેસ કોન્ફરન્સ ત્યારે એટલે નહોતી કરવામાં આવી કેમ કે આખી પ્રક્રિયા જે પુરુષોત્તમ રૂપાલા સાહેબને માફી માગવાની હતી એ એમને વિડીયોના માધ્યમથી માગી હતી અને પછી એ જાહેર સમાજના વચ્ચે માગવાની વાત હતી. જ્યાં સુધી એમની વાત પૂરી ન થાય ત્યાં સુધી વ્યક્તિગત અમે કોઈ ટિપ્પણી કરી એનો કોઈ અર્થ નહોતો. એટલે જ્યાં સુધી ગોંડલનો કાર્યક્રમ પૂરો નહોતો થયો, જ્યાં એમને આવીને જાહેરમાં સમાજ વચ્ચે વાત નહોતી મૂકી, જેમાં અમે બધા અમારી વાત મૂકી હતી, ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ કરવાનો કોઈ અર્થ નહોતો.
પરસોત્તમ રૂપાલાએ 3 દિવસ પહેલા પણ એક જાહેર સભામાં માફી માંગી, ફરી એકવાર માફી માંગી, પરંતુ સંકલન સમિતિ છે જે આંદોલન કરી રહ્યા છે તે લોકો આ માફી સ્વીકારતા નથી. હવે શું કહેશો આને લઈને, આપના શું કહેવું છે? માન્ય
રૂપાલા સાહેબે પહેલા દિવસે માફી માંગી હતી, એમના પછી જાહેરમાં ગોંડલમાં માફી માંગી હતી, એમના પછી એમને ટંકારાના એક કાર્યક્રમમાં માફી માંગી હતી, એમના પછી હમણાં તાજેતરમાં જસદણમાં પણ એક એમને માફી માંગી. આનાથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દિલથી ક્યાંક એમનાથી ભૂલ થઈ છે એ સ્વીકારે છે. આ લેવલના નેતા, આ લેવલના આગેવાન જ્યારે ઘડી ઘડી એમના દિલની વ્યાખ્યા વ્યક્ત કરતા હોય અને માફી માંગતા હોય ત્યારે એનાથી સ્પષ્ટ થાય છે કે એ ખરેખર એ જે બનાવ બન્યો છે એ એમના માટે એક દુઃખદ બનાવ હતો અને એમાંથી એ વસ્તુ સમાજના પાસે માફી માંગે છે.
રાજા, આ વખતની ચૂંટણી રાજવીઓ, રાજપૂતો, ક્ષત્રિયો એના ઉપર લડાતી હોય એવું નથી લાગતું? કેમ કે એક બાદ એક નિવેદનો, જેટલા નિવેદનો આવે, રૂપાલા સાહેબનું આવ્યું, જુનાગઢના નેતાનું આવ્યું, પછી આપના નેતાનું આવ્યું, રાહુલ ગાંધીનું આવ્યું, એવું નથી લાગતું કે બીજા બધા મુદ્દા ભૂલાઈ ગયા હોય ને અત્યારે આ જ મુદ્દો હાલતો હોય, ખાસ કરીને ગુજરાત?
એવું સ્પષ્ટ આપ એવું વિચારી શકો છો. હું તો વિપક્ષની પાર્ટીઓ જ્યારે આ મુદ્દા ઉપાડતા હોય ત્યારે હું એટલું કહીશ કે વિકાસના કામ ઉપર જે ચૂંટણી લડાય છે એ મુદ્દા ઉપર વિપક્ષની પાર્ટીઓ પાસે કાંઈ કહેવાનું છે નહીં, એટલે અત્યારે આ બધી વસ્તુમાં ડાયવર્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે એવું તો છેલ્લા 2 દિવસના બનાવમાં મને દેખાય છે.
ધાનાણીએ પણ ગઈકાલે કહ્યું કે પટેલ અને બાપુને હરખ પદુડા થઈને મત આપ્યા ભાજપને, માટે આ પેલા પટેલે ભોગવ્યું, હવે બાપુનો વારો.
ના, એ વ્યક્તિગત એમનો સમાજ વચ્ચે અને સમાજના મુદ્દા આવી રીતના ઉશ્કેરવાના મુદ્દામાં હું કાંઈ ટિપ્પણી જાજી નહીં કરું. મારો મુદ્દો જે છે એ મેં આપના સામે મૂકેલો છે.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. ઉમેશ મકવાણાના નિવેદન પર યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા સામે આવી. યજ્ઞેશ દવે ઉમેશ મકવાણાના નિવેદનને વખોડ્યું છે. નશા સાથે જોડાયેલા લોકો જ આવી વાત કરે, યજ્ઞેશ દવેએ કહ્યું. માત્ર ભાજપ જ નહીં પરંતુ ગુજરાત પણ આ વાતને નહીં સાંખી લે.
કારણ કે નશાનો કારોબાર કરવો અને નશાનો કારોબાર કરી અને એમાંથી કાળા રૂપિયાની કમાણી કરવી એ એમના દિલ્હીના મુખ્યમંત્રીને અને દિલ્હીની આખી મિનિસ્ટ્રીને ખબર છે. અને એના જ કારણસર દિલ્હીના મુખ્યમંત્રી જેલમાં પણ ગયેલા છે, એમના નાયબ મુખ્યમંત્રી પણ જેલમાં છે. એટલે નશાના કારોબારમાં જે પક્ષ સંડોવાયેલો હોય એના ઉમેદવારને નશાના સિવાય બીજું કોઈ યાદ આવે જ નહીં. અને દેશના રાજા રજવાડાઓનું અપમાન કરવાની સિસ્ટમ જે પ્રમાણે આજે રાહુલ ગાંધીએ શરૂ કરી અને એ જ પ્રમાણે એમની બી ટીમ એટલે આમ આદમી પાર્ટીએ પણ એને બરકરાર રાખી છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ આ રીતે બોલી રહ્યા છે. આ દેશના રાજા રજવાડાઓનું અપમાન છે, એવા લોકોનું અપમાન છે કે જે લોકોએ પોતાના જર જમીન જે દેશના બંધારણ માટે અર્પણ કરી દીધી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી એકમાત્ર આહવાનથી 500 જેટલા રાજા રજવાડાઓએ પોતાની જમીન એ દેશ માટે અર્પણ કરી હતી, પોતાની મિલકત દેશ માટે અર્પણ કરી હતી.
અને Gujarat First નું ઇલેક્શન બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને અગત્યના સમાચાર કે ભાવનગર બેઠકના ઉમેદવાર ઉમેશ મકવાણાના બફાટનો મામલો. ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ રમજુભા જાડેજાની પ્રતિક્રિયા. ઉમેશ મકવાણાની વાતને હું સ્વીકારતો નથી, રમજુભા જાડેજાએ કહ્યું. એમની વાતને વખોડી કાઢું છું. અને આ સાથે તેમણે કહ્યું કે વ્યક્તિગત કિસ્સાને જનરલ કિસ્સો ન બનાવી શકાય. આ પ્રકારના બિનજરૂરી વિવાદિત નિવેદનોથી દૂર રહેવું જોઈએ અને આ પ્રકારના નિવેદન કરે તેને સજા થાય તેવો કાયદો થવો જોઈએ.
આમ આદમી પાર્ટીના ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાએ રાજા રજવાડો અંગે એક વિવાદિત નિવેદન આપ્યું છે. Gujarat First સાથેની વાતચીતમાં તેમણે એ દાવો કર્યો કે રાજા રજવાડાઓ અફીણનો નશો કરતા હતા અને નશામાં રહેતા હતા. આપણી સાથે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે, તેમના સંકલન કરતા રમજુભા છે. રમજુભા, ખાસ Gujarat First ની વાતચીતમાં ઉમેશ મકવાણાએ આ બફાટ કર્યો છે, જે આપના ભાવનગરના ઉમેદવાર છે. એમણે કહ્યું કે રાજા રજવાડાઓ અફીણનો નશો કરતા હતા અને અફીણના નશાની અંદર રહેતા.
નમસ્કાર. આપના માધ્યમથી જે જાણકારી મળી એની બધી વિગતો મારી પાસે નથી, પરંતુ હું એ વાતને સ્વીકારતો નથી અને એ વાતને, એમની વાતને વખોડી કાઢું છું. એ કમ્પ્લીટલી ખોટી વાત છે. કોઈ પણ પ્રક્રિયામાં, કોઈ પણ વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિગત કિસ્સો હોય એને જનરલ કિસ્સો બનાવી ન શકાય. એટલે.
વાગ્યું. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. ઉમેશ મકવાણાના બફાટ પર ભાવનગરના યુવરાજ લાલઘૂમ થયા છે. ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહનું મોટું નિવેદન. ઉમેશ મકવાણા રાજકારણમાં હજુ નવા છે. ઉમેશ મકવાણાને રાજવીઓનો ઇતિહાસ નથી ખબર. ભાવનગરના મહારાજા ભાવસિંહજીએ સૌથી પહેલા નશાબંધી કરી હતી અને આ સાથે તેમણે એ પણ કહ્યું કે રાજપૂત સમાજના નામે ગંદુ રાજકારણ ન કરવું જોઈએ.
ઉમેદવાર જે છે ઉમેશભાઈ, એ ઘણા નવા છે રાજકારણમાં, પોલિટિક્સમાં. એમનીથી એક અપેક્ષા અને આશા છે કે આ ભાવનગર સ્ટેટનું થોડું ઇતિહાસ વાંચી લ્યો. બની શકે આપને વાંચ્યું નહીં હોય, આપ એક બિઝી માણસ છો, આપને સમય નહીં હોય, પણ આપને ખ્યાલ નહીં હોય કે મહારાજા ભાવસિંહજી બીજા, એટલે કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રી, એ જ પ્રોહિબિશન, નશાબંધી લાવ્યા હતા ભાવનગર રાજ્યમાં. તો આપ થોડું ફેક્ટ ચેક કરી લ્યો, આપની મેમરીને રિફ્રેશ કરી લ્યો અને ફરીવાર આપ રાજા રજવાડાની વાત કરો એની પહેલાં હું આપને ચેલેન્જ આપું છું કે આપ ભાવનગરના યુવાનો માટે 5 એવી કઈ ઇન્ડસ્ટ્રી લાવશો જેને લઈને રોજગાર થશે. આ મારું ઓપન ચેલેન્જ છે બંને ઉમેદવારોનો. આ જવાબ આપો.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ભાવનગરના ઇન્ડીના ઉમેદવાર ઉમેશ મકવાણાના નિવેદનનો મામલો. રાજા મહારાજાઓએ તેમના દ્વારા એમના વિશે ટિપ્પણી કરવામાં આવી. આ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ છે. બનાસકાંઠા એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી નરેન્દ્રસિંહ ચૌહાણની પણ પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે રાજા મહારાજાને નશો કરાવી રજવાડા છીનવે એવી કોઈની હેસિયત નથી. ઇતિહાસની ખબર ન હોય તો મોં પર પટ્ટી રાખો, નરેન્દ્રસિંહ કહી રહ્યા છે. સાથે તેમણે કહ્યું કે રાજા રજવાડા ઉપર નહીં પણ અન્ય મુદ્દાઓ પર ચૂંટણી લડો.
જણાવી દઉં કે દરેક પાર્ટીઓ દ્વારા ક્ષત્રિય સમાજને, રાજા મહારાજાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આપને આ લોકસભાનું ઇલેક્શન છે તો આપ બેરોજગારી, મોંઘવારી આવા બધા મુદ્દાઓ પર ઇલેક્શન લડો, નહીં કે રાજા મહારાજાઓ ઉપર. અને ભાઈ ઉમેશ મકવાણાને ખાસ મારે કહેવાનું કે રાજા મહારાજાઓને નશામાં ધૂત કરી અને કોઈ હરાવી જાય અથવા રજવાડા છીનવી લે એવી કોઈની હેસિયત નથી. રાજા રજવાડાઓ એમના શીશ કપાણા છે અને ધડ લડ્યા છે ત્યારે આજે ધર્મ જીવતો છે. રજવાડાઓ હંમેશા યુદ્ધના મેદાનમાં કેસરિયાઓ કર્યા છે ત્યારે આજે આ ધર્મ ટક્યો છે. એટલે ખાસ એ ભાઈ ધ્યાનમાં લે. અને બીજા પણ નેતાઓને મારી વિનંતી છે કે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ વિરુદ્ધ નિવેદન આપતા પહેલા 7 વાર વિચારો. તમને ઇતિહાસની જાણ ના હોય તો તમે તમારા મોં પર પટ્ટી રાખો અને બીજી વિકાસની, બેરોજગારીની વાતો કરો. એમને પણ માફી માગવી જ જોઈએ અને સત્ય બોલ્યા હોય તો તમે સામે આવો અમારી, તો તમને અમે બતાવીએ કે સત્ય શું છે. ઇતિહાસ જુઓ, તમે હિસ્ટોરી વાંચો, તમે પહેલાં એનું કોઈ પણ રાજનેતા તમે ભાષણ આપો છો, તમે બાઇટ આપો છો તો એના પાછળ તમારું વાંચન હોવું જોઈએ. તમને ઇતિહાસની ભાન નથી અને તમે આડકતરી રીતે જેને પણ ટાર્ગેટમાં લો છો અને જે તે ભાષાનો વાત ઉપયોગ કરો છો એ વ્યાજબી નથી.
તો એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે, રોષ વધી રહ્યો છે અને વધુ એક નિવેદન પર નજર કરીએ. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા સામે વડોદરામાં પણ રોષ છે. વડોદરા ક્ષત્રિય સમાજના આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ રાજકીય ષડયંત્ર હોવાના આક્ષેપ કર્યા. નેતાઓ રાજનીતિના મુદ્દાથી ભટકી ગયા હોવાના તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા.
દરેક તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી જે બી અમારા પર કોમેન્ટ કરે છે કે જે બી આ બફાટ કરે છે એ બધાની એક યાદી બનાવવામાં આવે છે. અમારું આર્ટિસ્ટ છે, એક આખું ટીમ તૈયાર થયેલી છે. આ આરટી ટીમ, એ ટીમ આખી નજર રાખે છે કે કોણ શું બોલે છે અને શું લખે છે, અને એ લોકોને ટૂંક સમયની અંદર ચોખ્ખા ઘીનો મેથી પાક મળવાનો છે. કેમ કે ઇલેક્શન છે એટલે એમની સાથે બધા રહેવાના છે. જ્યારે ઇલેક્શન પતશે તો અમે એમની ખૂબ સેવા કરીશું.
અને આ સાથે ગુજરાત ફર્સ્ટનું ઇલેક્શન બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર, લોકમત 2024ના મહત્વના સમાચાર પર નજર કરીએ તો ફરી એકવાર ગેનીબેને બફાટ કર્યો. પ્રચાર દરમિયાન પીએમ માટે અશોભનીય શબ્દ તેમણે વાપર્યા. તેમણે કહ્યું, પહેલી તારીખે ગોળા ફેંકવાનું મશીન આવી રહ્યું છે. યુવાનોને કહું છું કે હેલ્મેટ પહેરીને બહાર નીકળે. ગેનીબેન આવું કહી રહ્યા છે. પાટણમાં ચૂંટણી પ્રચારમાં ગેનીબેન ફરી એકવાર ભાન ભૂલ્યા. તેમણે કહ્યું, સીઆર પાટીલ હવે રોજ બનાસકાંઠામાં અપડાઉન કરે છે. અને આ સાથે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર પણ અશોભનીય શબ્દો તેમના લઈને વાપર્યા. પહેલી તારીખે ગોળા ફેંકવાનું મશીન આવી રહ્યું છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. શું કહ્યું ગેનીબેને, આવો સાંભળીએ.
બનાસકાંઠામાં તો હવે પ્રદેશનું અને કેન્દ્રનું નેતૃત્વ એ અપડાઉન કરે છે. પહેલા બનાસકાંઠા જિલ્લો આખો મથ્યો એટલે એમને કઈ હારા વાટ ના લાગી, પણ સીઆર પાટીલ સાહેબને મેદાનમાં ઉતાર્યા. સીઆર પાટીલ સાહેબ તો બનાસકાંઠામાં અપડાઉન કરે છે. વળી પાછા મુખ્યમંત્રીને ઉતાર્યા. અને હમણાં મેં ઓલા વોટ્સએપ પર, ફેસબુક પર એમાં બધાય જોયું અને બધા યુવાનોએ લખ્યું બાપુ કે બનાસકાંઠામાં પહેલી તારીખે એક ગોળા ફેંકવાનું મશીન આવે છે, એટલે યુવાનો બધા હેલ્મેટ વગર બહાર ના નીકળતા એમ.
અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું છે. લોકમત 2024ને લઈને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકસભાની ચૂંટણીમાં નેતાઓના વાણી વિલાસ આસમાને પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે પરેશ ધાનાણી પ્રચારમાં ભાન ભૂલ્યા. પરેશ ધાનાણીએ પટેલ અને બાપુઓને હરક પદુડા કહ્યા. રાજકોટના વરાછાની સભામાં પરેશ ધાનાણીનો આ બફાટ સામે આવ્યો. રાજકોટના વરછામાં તેઓ સભા સંબોધી રહ્યા હતા, તે દરમિયાન તેમણે બફાટ કર્યો. 1995માં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા ભાજપનું બીજ રોપ્યું અને પટેલિયાઓ અને બાપુએ ભાજપને રોજ 10 ડોલ પાણી પાયું, પરેશ ધાનાણી કહી રહ્યા છે. તેમણે કહ્યું, વર્ષ 2015માં અમને ખ્યાલ આવ્યો કે વાહા ફાટી ગયા છે, હવે બાપુ બચ્યા તો એમને ઝપેટે લીધા છે, પરેશ ધાનાણી કહી રહ્યા છે.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ આમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પતુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું.
અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને અગત્યના સમાચાર. પટેલો અને બાપુને હરક પદુડા કહી પરેશ ધાનાણીએ વિવાદનો મતપૂડો છંછેડ્યો છે. પરેશ ધાનાણીના નિવેદન પર ભાજપનો વળતો પ્રહાર. પટેલિયાઓ હરક પદુડા નથી, બુદ્ધિશાળી છે, ભરત બોઘરા કહી રહ્યા છે. વર્ષો સુધી પટેલે જ કોંગ્રેસને સત્તા આપી હતી. આ સાથે તેમણે કહ્યું કે કોંગ્રેસની દાદાગીરીના લીધે પટેલોએ કોંગ્રેસનો હાથ છોડ્યો છે. દેશ વિરોધી માનસિકતાને લીધે અત્યારે પટેલો ભાજપની સાથે છે, ભરત બોઘરાએ કહ્યું.
ભાજપનું બી 95માં વાવ્યું, 18 વર્ણે લોહી પરસેવાના ટીપે સિંચીને વટવૃક્ષ બનાવ્યું. પણ આજ 25-25 વર્ષના વાણા વાઈ ગયા પછી વટવૃક્ષે ફળ નથી આવતા. એટલે 18 વર્ણે નક્કી કર્યું છે કે આ હડબાવ ઝાડને જડમૂળથી કાપી અને ફેંકી દેવાનું છે. મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં સત્તા પરિવર્તનની લહેર ફેરાવવાની.
પટેલિયાઓ એ હરખપદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે. વર્ષો સુધી કોંગ્રેસને એમણે સત્તાઓ આપી હતી ભૂતકાળમાં, પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી, જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ, ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલ નહીં, આ ગુજરાતની 18 વરણ દરેક જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીને 28 વર્ષથી સત્તામાં લાવે છે, એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું.
અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને આ મહત્વના સમાચાર કે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સરદારના નામે રાજનીતિ. પરેશ ધાનાણીએ હવે સરદારનો વારસ કહી અને પ્રહાર કર્યા. અસલી અને નકલીનો ઉલ્લેખ કરી અને તેમના આરોપો કર્યા, તો પોતે સરદારના અસલી વારસ કહી ધાનાણીનો ઇશારો કોની તરફ છે એ એક સવાલ થઈ રહ્યો છે. સાથે સવાલ એ પણ છે કે પરેશ ધાનાણીને પ્રચાર સમયે જ કેમ સરદારની યાદ આવી? નકલી બીનું વાવેતર કહી ધાનાણી કહેવા શું માંગે છે? આ નિવેદન બાદ અનેક સવાલોના ઘેરામાં છે પરેશ ધાનાણી.
મને ગર્વ છે, હું અસલી સરદારનો અસલી વારસ છું. મને ગર્વ છે, હું સરદારનો અસલી વારસ છું. ગુજરાતના લોકોએ 20 વર્ષ પહેલા બી વાવ્યું, આજ 25 વર્ષે ખબર પડી કે આ નકલી બી નીકળ્યું. જ્યારે જનતાને એ જ લોકો એની જ સૂચનાથી એની જ સરકારમાં પોલીસના દંડે પીટાવતા હતા, ત્યારે આ નકલી નેતાઓ બહાર ન નીકળ્યા. એટલે હવે ગુજરાતના લોકો વીણી વીણી અને અસલી બી ગુજરાતની દરેક ચૂંટણીઓમાં વાવવું.
અને ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું ઇલેક્શન બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરીએ તો પાટણ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી પાટણના પ્રગતિ મેદાન ખાતે આજે સભાને સંબોધન કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વધુમાં વધુ મત આપી અને વિજયી બનાવવા માટે મતદારોને અપીલ કરવા રાહુલ ગાંધી પાટણની મુલાકાતે આવ્યા હતા, જેને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તકે રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
किसानों का कर्जा माफ किया था, आपको याद होगा, यूपीए की सरकार थी। अगर आप 25 बार हिंदुस्तान के किसानों का कर्जा माफ करो, मतलब 25 साल के लिए हर साल माफ करो, तब 16 लाख करोड़ रुपए बनता है। और 22 लोगों का, भाई और बहनों, 22 लोगों का इन्होंने 16 लाख करोड़ रुपया, 24 साल का मनरेगा का पैसा, 25 साल का किसान कर्जा, 22 लोगों को। हिंदुस्तान में 1% लोग 40% धन कंट्रोल करते हैं। आपने राम मंदिर का इनॉग्रेशन देखा, धूमधाम से हुआ, उधर आपने एक गरीब किसान को देखा? आपको एक मजदूर दिखा? राष्ट्रपति आदिवासी हैं, पार्लियामेंट का उद्घाटन होता है, राम मंदिर का उद्घाटन होता है, वो हेड ऑफ स्टेट है, मतलब प्रोटोकॉल में सबसे ऊंची है, उनको जाने तक नहीं दिया। शर्म की बात है, अंदर जाने तक नहीं दिया राष्ट्रपति को। क्यों? क्योंकि वो आदिवासी।
અને ફરી એકવાર વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર. પાટણમાં રાહુલ ગાંધીને ભાવનગરના રાજવીની યાદ આવી. દેશને રાજ સમર્પિત કરનારા ભાવનગરના મહારાજાને યાદ કરું છું, રાહુલ ગાંધીએ સભા સંબોધતી વખતે કહ્યું. રાહુલ ગાંધીએ ભાવનગરના મહારાજાને ધન્યવાદ આપ્યા. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને મંચ ઉપરથી રાહુલ ગાંધીએ યાદ કર્યા. રાજાઓ મુદ્દે તેમણે અગાઉ ટિપ્પણી કરી અને ટિપ્પણી બાદ રાહુલ ગાંધી વિવાદમાં છે.
भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उसकी उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं। बहुत बहुत धन्यवाद।
તો આજની અત્યાર સુધીની જેટલી પણ રાજકીય હલચલો છે, જેટલી રાજકીય ગતિવિધિઓ છે, તમામ મહત્વના સમાચાર પર નજર કર્યું સીધું અને સટમાં. અને હજુ પણ ઇલેક્શનને લઈને તમામ એવા મહત્વના સમાચારો અમે આપ સુધી પહોંચાડતા રહીશું, સૌથી પહેલા, સૌથી ઝડપી અને સૌથી સચોટ. અને એટલે જ કહીએ છીએ, ઇલેક્શન એટલે Gujarat First. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.